દ્રાંગધ્રા દ્વારા કરવામાં આવ્યું આયોજન ધામધૂમથી કરવામાં આવી ઉજવણી ગરબાના કાર્યક્રમમાં સંતો હરિભક્તોને ગુરુકુળના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં જોડાયા સંતો દ્વારા હરિભક્તોને શરદ પૂનમ ધાર્મિક મહત્વ શું છે તે વિશે માર્ગદર્શન આપ્યું એકસો સાહીઠ થી ગંગા સ્વરૂપ બહેનોને રાશન કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હાલમાં નવરાત્રીના પર્વની ઉજવણી સમગ્ર રાજ્યમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે અને નવરાત્રી પૂર્ણ કરી છે ત્યારે રાજ્યમાં ઘણી બધી જગ્યાએ શરદ પૂનમના દિવસે પણ રાસ રાજગરબાનું આયોજન કરવામાં આવે છે દ્રાંગદ્રા સંસ્કારધામ ધામ ગુરુકુળમાં શરદ પૂનમ નિમિત્તે રાજગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં હરિભક્તો ગુરુકુળના વિદ્યાર્થીઓ તેમજ ગુરુકુળના સંતો મોટી સંખ્યામાં જોડાયા હતા અને ગરબે રમ્યા હતા સંસકારધામ ગુરુકુલ દ્વારા શરદ પૂનમ નામકૃષ્ણની કીટ નિશુલ્ક આપવામાં આવી હતી અહીંયા શરદોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે આ શરદોત્સવમાં સંતો વિદ્યાર્થીઓ તથા હરિભક્તો બધા સાથે રાસોત્સવ રમતા હોય છે અને આજે પણ રાસોત્સવનું બહુ સરસ આયોજન થયું બધાને ખૂબ જ મજા આવી અને સાથે સાથે અહીંયા દૂધ પોવાનું પણ પ્રસાદનું વિતરણ થતું હોય છે અને ગુરુજીએ શરદ ઉત્સવનો ખરા અર્થમાં સમાજને સાચી માહિતી આપીને તેનું મૂલ્ય સમજાવ્યું છે સંસ્કાર ધામ ગુરુકુલ ધ્રાંગધ્રાને આંગણે પરમ પૂજ્ય સદગુરુ શ્રી રામકૃષ્ણ દાસ સ્વામીની શુભ પ્રેરણા આશીર્વાદથી દર વર્ષે શરદ પૂર્ણિમાનો દિવ્ય એક રાસોત્સવનો આયોજન અહીંયા ગુરુકુલના આંગણે થાય છે જેમાં સર્વે સંતો હરિભક્તો વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર મજાનો એક આપણી ભારતીય સંસ્કૃતિને અનુસાર એક લોક સંસ્કૃતિને અનુસાર બાળકો ખૂબ સુંદર મજાનો રાસોત્સવનો આનંદ માણી અને એની સાથે સર્વે ભક્તજનો પણ ઠાકોરજીના સાનિધ્યમાં એ દિવ્ય રાસ લઈ અને એક આપણી સંસ્કૃતિની તાજી કરી રહ્યા છે અને એ સાથે શરદ પૂર્ણિમાના પવિત્ર દિવસે આત્મસભાના માધ્યમે પૂજ્ય ગુરુજીએ શરદ પૂર્ણિમાનું શું મહત્ત્વ છે કે જેમાં ભગવાન કૃષ્ણએ ગોપીઓનો એક અંદરની ઈચ્છા હતી કે અમારે ભગવાન કૃષ્ણની સાથે એવો રાસ રમવો છે તો ભગવાન કૃષ્ણએ ગોપીઓને મહારાસનું જે સુખ આપ્યું હતું આ બતાવે છે કે શરદ પૂર્ણિમા એટલે કે ભગવાનની સાથે રસરૂપ થવાનો આપણો એક આ મહા મહોત્સવ શરદ પૂર્ણિમાને કોજાગર વ્રત પણ કહેવામાં આવે છે કે જે રાત્રે જાગરણ કરે છે ભગવાનની ભક્તિ આરાધના કરે છે તો લક્ષ્મીજીની પણ એમના ઉપર કૃપા થાય છે ચાંદનીની શીતળતા હોય અને સંતો ભક્તોનું સાનિધ્ય હોય ભજન ભક્તિની રાત્રિ હોય તો આ એક દિવ્ય માહોલના માધ્યમથી સૌ પોતાના જીવનમાં ભક્તિ ભરી અને પરમાત્માની વધુને વધુ સન્મુખ જવાનો એક આ અવસર છે અને વળી એવું પણ કહેવાય છે કે શરદ પૂર્ણિમાનો ચંદ્ર એ આકાશની સૌથી પૃથ્વીની સૌથી વધુને વધુ નજીક હોય છે માટે આ બધા જ સુભગ સમન્વયને સાથે લઈ અને એની સાથે સાથે દર મહિને સભામાં અહીંયા સંજયભાઈ હરિભાઈ ઠક્કર અમદાવાદ જેમના યજમાન પદે ગંગા સ્વરૂપ વિધવા બહેનોને એકસો ને સાહીઠથી પણ વધારે કીટનું વિતરણ અહીંયા બહેનોને થાય છે જેઓ પણ જરૂરિયાતવાળા બહેનો બધાય લાભાન્વિત થઈ અને આવી રીતે સંસ્થામાં જરૂરિયાતવાળી વ્યક્તિઓને ઘણી પ્રકારની સેવાનું પણ યોગદાન આપવામાં આવી રહ્યું છે તો આ સાથે આ શરદ પૂર્ણિમા પ્રસંગે સૌ સંતો સૌ વિદ્યાર્થી ભક્તોને હરિભક્તોને દૂધ પવાનો પ્રસાદ આપી અને સૌ ભક્તજનો પણ એક આપણી આ પરંપરાને તાજી રાખી રહ્યા છે તો એ સાથે સૌને આજે આ ઉત્સવના પવિત્ર દિવસે જય ભારત જય હિન્દ જય સ્વામિનારાયણ